નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે મોં સંબંધી ઘણી એવી તકલીફો થતી હોય છે, તો એ તકલીફને આપણે કઈ રીતના દૂર કરી શકીએ આયુર્વેદિક રીતે, તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને કદાચ મિત્રો તમારા ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય આયુર્વેદ સાથે જોડાવાની, તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને ચોક્કસપણે માહિતીઓ મળતી રહેશે. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે અવશ્યપણે જોડાવવું જરૂરી પણ છે કે અત્યારના સમયની અંદર આપણે સૌને ખ્યાલ છે કે અનેક નાની મોટી બીમારીઓ ખૂબ ઝડપી વધી પણ રહી છે, જેથી કરીને આપણે આપણા શરીર પ્રત્યે કાળજી રાખીએ છતાં પણ આપણે કોઈક ને કોઈક બીમારીનો ભોગ બની રહ્યા છીએ. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદનું જ્ઞાન હોય, જાણકારી હોય અને કોઈક કારણસર આપણા શરીરની અંદર બીમારી આવે તો એને આપણે આયુર્વેદ રીતે એને દૂર અને કરી પણ શકીએ અને ધીરજપૂર્વક જે એનો ઉપયોગ કરીએ તો આપણે ખૂબ સારું પરિણામ પણ આપણને મળી શકે. તો હવે શરૂઆત કરીએ કે આપણે મોં સંબંધી ઘણી એવી તકલીફો થતી હશે. મોંની અંદર ઘણી વખત દુર્ગંધ આવતી હોય છે, લાળ પણ પડતી હોય છે, દુખાવો પણ થતો હોય છે. તો એ બધી સમસ્યાથી આપણે કઈ રીતના છુટકારો મેળવી શકીએ, તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવશું. તો એની અંદર છે સૌથી પહેલાં તો આપણે તલના તેલનો ઉપયોગ કરવાનો છે. તો તલના તેલનો ઉપયોગ કરીને આપણે મોં સંબંધી જે સમસ્યા થાય છે એને કઈ રીતના દૂર કરી શકીએ. તો મોં સંબંધી ઘણી એવી તકલીફો થાય છે, એને રિલેટેડ પણ ઘણી એવી આયુર્વેદિક ઔષધિઓ છે, વનસ્પતિઓ છે, એનો ઉપયોગ કરીને પણ આપણે એને સહી સલામત રીતે આપણે મોંને રાખી શકીએ. તો સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે મોં સંબંધી આપણે કેટલી તકલીફો થઈ રહી છે. તો સૌથી પહેલાં તો આપણે માની લો કે ઘણા વ્યક્તિને એવી તકલીફો થતી હોય, સવારે ઉઠીને આપણે બ્રશ કરીએ તો બ્રશ કરતી વખતે આપણે લોહી પણ નીકળતું હોય છે, જડબામાંથી પેઢામાંથી લોહી પણ નીકળતું હોય છે, સોજો પણ આવી જાય અને પેઢાની અંદર ઘણી વખત લાલાશ પડતો આપણને ભાગ પણ જોવા મળી શકે, દુખાવો પણ થાય અને એની સાથે દાંત રિલેટેડ પણ ઘણી એવી તકલીફ થઈ રહી છે. દાંતની અંદર સડો થાય, પોરો થાય, દાંત હલવા લાગે, દાંત તૂટવા લાગે, એ બધી સમસ્યાઓ થાય છે. એની પાછળ ઘણા એવા કારણો છે કે અત્યારના સમયની અંદર એક પ્રકારના ટૂથપેસ્ટ આપણને મળે છે બજારની અંદર, તો એનો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ, પણ આપણને ખ્યાલ હોતો નથી કે કઈ રીતના બની શકે છે, કે એનો આડઅસર કઈ કેટલા સમય સુધી વધી શકે. તો બને ત્યાં સુધી આપણે બ્રશ કરીએ તો આપણા દાંતની ઉપર ઘણા એવા લેયરો હોય છે મિત્રો, એ લેયરો ધીરે ધીરે કરીને ઘસાઈ જાય, તે જેથી કરીને આપણે કોઈ ખાટાશ વસ્તુ આપણે ઉપયોગ કરીએ, માની લો કે આપણે કેરી ખાઈએ તો એ કેરી ખાધા પછી આપણે હદ વગરનું આપણે દાંતની ઉપર ખાટાશ થતું હોય છે. કોઈ એના પછી આપણે કોઈ ખોરાક લઈએ તો ખૂબ ખાટાશનો આપણે અહેસાસ થતો હોય છે, આપણે સરખી રીતે ચાવી પણ શકતા નથી. તો એની પાછળ કારણ એ છે કે દાંતનું જે લેયર છે એ ઓછું થઈ જાય, ઘસાઈ જાય, તો એના કારણે પણ આ તકલીફ વધી શકે. અને નાની ઉંમરના વ્યક્તિઓને, બાળકોને પણ દાંતની અંદર દુખાવો અને દાંત સડવાની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે.
તો અને બીજું કે ઘણી વખત આપણે મોં સુકાઈ જતું હોય છે, કોઈ કારણસર, કોઈ બીમારી હોય કે ના હોય, આપણે ઘણી વખત એવો અહેસાસ થાય કે આખું ગળું સુકાઈ જાય, મોંની અંદર સુકાઈ જાય એટલે આપણે તરત પાણી પીવું પડે, બરોબર છે. તો એવી બધી જે સમસ્યાઓ થાય છે, પેડાની અંદર દુખાવો થાય, દર્દ થાય, એ બધી સમસ્યાથી આપણે છુટકારો જો મેળવવો હોય તો તલનું તેલ એક આયુર્વેદિક ઔષધિ તરીકે ખૂબ અગત્યનું પરિણામ પણ આપે છે, રાહત પણ આપે છે. તો એનો ઉપયોગ આપણે કઈ રીતના કરીએ જેથી કરીને મોં સંબંધી જે મુખ સંબંધી જે તકલીફ થાય છે એની અંદર આપણે રાહત મળી શકીએ. તો એની અંદર માની લો કે આપણે ઘણી વખત અવાજ સાંભળવામાં તકલીફ થતી હોય છે. માની લો કે દૂરથી કોઈ વ્યક્તિ આપણને બોલાવે અને એનો અવાજ આપણે સંભળાય પણ ક્લિયર એનું આપણે સ્પષ્ટપણે એ સમજી શકતા નથી, તો એવા સંજોગો જે કદાચ સર્જાતા હોય તો એની અંદર પણ આપણે એનું રાહત મળી શકે છે, બરોબર છે. તો સૌથી પહેલાં આપણે દાંત સંબંધી તકલીફ હોય, પેડા સંબંધી તકલીફ હોય, દાંતની અંદર દુખાવો થતો હોય, દર્દ થતું હોય, બરોબર છે, મોઢું સુકાઈ જતું હોય, દાંતની અંદર ખાટાશ આવી જતી હોય, એવી બધી જે સમસ્યાઓ, લાળ પડતી હોય, એ બધી જે સમસ્યાથી આપણે છુટકારો અવશ્યપણે તમે મેળવી પણ શકશો. તો હવે એનો ઉપયોગ આપણે કઈ રીતના કરી શકીએ? તો તમે અઠવાડિયાની અંદર એક ટાઈમ તમે ચોક્કસપણે આ પ્રયોગ કરજો. તલનું તેલ તમારે લેવાનું, બરોબર છે, એટલે મોઢાની અંદર આપણે નાખી દેવાનું, આખું મોઢું ભરાઈ જાય એટલું તલનું તેલ નાખવાનું અને મોઢું ફૂલાવી રાખવાનું, બરોબર છે. આપણે નહીં પાણીના કોગળા કરીએ એ રીતના તમે મોઢું ફૂલાવી રાખો, કોગળા નથી કરવાના, ફૂલાવી રાખો અને હલકું તમે ડાબી તરફ જમણી તરફ ડાબી તરફ જમણી તરફ ધીરે ધીરે કરીને તમે મોઢું ફેરવતા રહો અને જ્યાં સુધી આ મોઢું તમારું થાકી ન જાય ત્યાં સુધી એ તેલને આ મોઢાની અંદર આપણે રાખવાનું અને ત્યારબાદ તેને એને આ કોગળા કરી નાખો અથવા તો કાઢી પણ નાખો. અઠવાડિયાની અંદર તમે એક વખત જો ટ્રાય કરશો એટલે તમને પ્રેક્ટિકલી 100% એની અંદર રાહત મળશે. સૌથી પહેલાં રાહત તમને કઈ મળશે કે દાંતની ઉપર ખાટાશ આવી જાય, બરોબર છે. તમે કોઈ પણ ખાટો પદાર્થ, ખાટું ભોજન કોઈ પણ તમે સેવન કરો અને તરત જો તમને દાંતની ઉપર ખાટાશ આવી જતી હોય એ 100% એની અંદર તમને 50%નું રાહત તમને મળી શકશે. બીજા નંબરે સવારે ઉઠો અને તમે બ્રશ કરો છો તો એ લોહી નીકળતું હોય એ સમસ્યા પણ ધીરે ધીરે કરીને ઓછી થઈ જશે. માની લો કે તમે કેળા ખાઓ, સફરજન ખાઓ, જમરૂખ ખાઓ, તો ઘણી વખત જમરૂખ આપણે ખાઈએ તો ખાધા પછી આપણે હાથમાં જોઈએ તો એ જમરૂખ પર આપણે લોહી જોવા મળે, તો એ પેઢામાંથી લોહી આવી જતું હોય છે. તો પેઢા જે આપણે જડબા છે એ નરમ થઈ જતા હોય છે, તો એ પણ ધીરે ધીરે રિકવરી મળશે. અને મોઢાની અંદર કોઈ ઇન્ફેક્શન થાય, કોઈ પણ જાતની તકલીફ થતી હોય તો એ 100% દૂર થશે. અને બીજા નંબરે છે મોઢું કદાચ સુકાઈ જાય એવો અહેસાસ તમને થતો હોય કોઈક કારણસર, તો એવી બધી સમસ્યામાંથી પણ તમે છુટકારો મેળવી શકશો. એટલે માની લો કે આખું આ જે આપણું મુખ પ્રદેશ છે એને તમામ સમસ્યાથી આપણે છુટકારો મેળવી શકાય, બરોબર છે. તો તલના તેલના કોગળા કરો, મોંની અંદર ફૂલાવી રાખો, અને એને તમે ઉપયોગ કરી શકો એટલે તમને ખૂબ સારું રિઝલ્ટ મળી શકશે. અને એના સિવાય કદાચ બીજી તમને તકલીફ થતી હોય, આ દાંત સંબંધી, દાંતની અંદરની તરફ જડબાની અંદર દુખાવો થતો હોય, તો એવા સંજોગોની અંદર તમારે દાંત જો સુરક્ષિત રાખવા હોય તો તમે વડનું દાંતણ, બાવળનું દાંતણ, કણજીનું દાંતણ, ત્રણેય દાંતણમાંથી કોઈ પણ એક દાંતણનો ઉપયોગ કરો. લીમડાનું દાંતણ પણ તમે ચાવી શકો. તો આપણી દાંતની જે કેપેસિટી છે, દાંતની જે લેયર છે એ સુરક્ષિત રહેશે અને દાંત આપણા મજબૂત પણ થઈ શકશે અને આપણે ભોજન પણ સારી રીતે ચાવીને ખાઈ શકશું. અને ઘણી વખત આપણે એવો અહેસાસ થાય કે ભોજન એકદમ વ્યવસ્થિત હોય, જોવામાં એકદમ સુંદર હોય, પણ આપણે જે ભોજન લઈએ ચાવીએ ત્યારે આપણે એનો સ્વાદ આવતો નથી. ઘણી વખત એવું આપણે થાય કે ભોજનની અંદર મીઠું ઓછું છે, મીઠું બરોબર નથી, એવા સંજોગોની અંદર પણ એ જે આ સ્વાદની જે લક્ષણતા છે એ પણ ઓછી થઈ જાય, તો એની અંદર પણ આપણે ધીરે ધીરે કરીને રાહત જોવા મળી શકે. તો આજના વિડીયોની અંદર મારે તમારે એ જ જણાવવાનું હતું કે તલના તેલનો ઉપયોગ કરી, તલના તેલના કોગળા કરી એનું આપણે મોં પ્રદેશ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો એની અંદર ખૂબ સારું રિઝલ્ટ આપણને મળી શકે. તમને કોઈ આડઅસર પણ થશે નહીં, 100% તમને એની અંદર ફાયદા થશે. તમે પ્રેક્ટિકલી અઠવાડિયાની અંદર એક વખત ચોક્કસ ટ્રાય કરજો, જેથી કરીને આપણે દાંત મજબૂત થશે, પેઢાની અંદર લોહી નીકળતું એ બંધ થઈ જશે. માની લો કે ટોટલી મોંની જે સમસ્યા થાય છે એની અંદર આપણે છુટકારો મેળવી શકશું. અને હોઠ ફાટવાની કદાચ તમને સમસ્યા થતી હોય, માની લો કે ખાસ કરીને શિયાળા ઋતુની અંદર એવી સમસ્યા થતી હોય છે, તો હોઠ ફાટવાની જે સમસ્યા થાય એ પણ ધીરે ધીરે કરીને ઓછી થઈ જાય અને એ ફાટવાની સમસ્યાથી તમે છુટકારો મેળવી શકશો. તો આ માહિતી તમને કેવી લાગી જોરથી જણાવજો અને જોરથી ટ્રાય કરજો. અને ખાસ કરી મિત્રો, તમે ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આ આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, જિજ્ઞાસા હોય, તો ચોક્કસપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને અવનવી માહિતીઓ જંગલી જડીબુટ્ટી વિશે માહિતી મળતી રહેશે. અને એ જંગલી જડીબુટ્ટીઓ, એ ઔષધિ કઈ બીમારીની અંદર ઉપયોગ કરી શકાય, કઈ રીતના કરી શકાય, શરીરની પ્રકૃતિને આધારિત કઈ રીતના ઉપયોગ કરી શકાય, ક્યારે ન કરી શકાય, એવી ચોક્કસપણે તમને માહિતીઓ મળતી રહેશે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનું ખાસ ખ્યાલ રાખજો, તમારા શરીરનું ખાસ ધ્યાન રાખજો. કેમ કે શરીર પ્રત્યે આપણે લાપરવાહી કરીશું તો સમય જતાં આપણે ઘણી એવી તકલીફો આવી શકે, આપણે ખૂબ પરેશાન હેરાન થઈ જતા હોઈએ છીએ. તો બને ત્યાં સુધી આપણે શરીર પ્રત્યે ખૂબ કાળજી અને સાવચેતી રાખવી જરૂરી છે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.